ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસો સતત વધી રહ્યા છે. તેના લક્ષણો બાળકોમાં જોવાયા છે અને 50%થી વધુ કહી શકાય કે મૃત્યુઆંક વધ્યો છે. ત્યારે નગરપાલિકાના વિપક્ષ દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ નગરપાલિકા ચીફ ઓફિસરને પાણી આવતા પહેલા પાળ બાંધવા માટે રજૂઆત કરવામાં આવેલી છે. હાલમાં ભરૂચમાં એક પણ કેસ નોંધાયો નથી.
ગમે તે હોય, મારો ભાઈ છે.
તેની સામે આરોગ્ય ખાતું સતર્ક રહે અને જનજાગૃતિ લાવવા માટે લોકોને આના લક્ષણો વિશે તેમજ કયા કારણોથી આ બીમારી થાય છે તેમજ એની સામે કઈ રીતે તકેદારી રાખી શકાય તેની માટે જનજાગૃતિ કાર્યક્રમો થકી લોકોને જાણ કરવી જોઈએ અને આરોગ્ય શાખા દ્વારા તમામ પીએચસી સેન્ટરો પર ટ્રીટમેન્ટ માટેની પૂરતી દવાઓનો જથ્થો તેમજ મેડિકલ બ્લડ સેમ્પલ લેવા માટેની કહી શકાય કે કઈ રીતે ત્યાં સુવિધા ઊભી કરી શકાય તે માટેની તાત્કાલિક ધોરણે એની સુવિધા ઊભી કરવા માટેની આજે અમે સૌએ અહીંયા રજૂઆત કરેલી છે.
ખતરનાક માણસ. બાપા, આ એવું તો માણસ બદલે એટલે મેં એમ કીધું કે મારા ભાઈ, આ ક્યાં મારો લાવે છે?
નમસ્કાર, હું ડૉક્ટર જે.એસ. દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. હાલ ચાંદીપુરા વાયરસના જે અન્ય જિલ્લાઓમાં કેસ નોંધાઈ રહ્યા છે, તો ભરૂચની જનતાને હું આ બાબતે અપીલ કરવા માગું છું કે બિનજરૂરી ગભરાઈ જવાની જરૂર નથી. થોડી સાવધાની રાખીએ કે જેથી કરીને આપણે આ રોગચાળાથી બચી શકીએ એમ છીએ. બાળકોને ખાસ કરીને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, મચ્છરો અને માખીઓથી એને બચાવવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જંતુનાશક દવાવાળી મચ્છરદાનીમાં બાળકોને ઊંઘાડીએ અને જો કોઈને સખત તાવ અને મગજના કોઈપણ લક્ષણો, દાખલા તરીકે ખેંચ આવવી કે અર્ધ બેભાન અવસ્થા જેવું થવું, તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવા મારી જાહેર જનતાને અનુરોધ છે.